તો patan જિલ્લાના સમી તાલુકામાં બે ભેંસોની ચોરી અને કતલના કેસ બાબતે પોલીસે મોટી સફળતા મેળવી છે. માહિતી અનુસાર એલસીબી પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે 2 આરોપીઓ હજુ પણ ફરાર હોય તેવી જાણકારી સપાટી પર આવી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદના મિર્ઝાપુર મટન માર્કેટના વેપારીઓને બોલાવી ભેંસોનું કતલ કરી દેવાયું હતું, ત્યારે આરોપીઓને માંસને 40,000 રૂપિયામાં વેચી દેવાયું હતું. ત્યારે સમગ્ર મામલે પોલીસે ઝડપાયેલા આરોપીઓને સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જે દરમિયાન સ્થાનિકોએ પોલીસને સહકાર આપ્યો અને પોલીસ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ જેવા નારા પણ ગ્રામજનોએ લગાવ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં અમર ઉર્ફે બલી જુમ્મા સિંધી, નઈમ એહસાન કુરેશી, અયુબ ખાન, ઇબ્રાહિમ ખાન પઠાણ અને મોહમ્મદ શાકિર મોહમ્મદ સાબિર કુરેશીનો સમાવેશ થાય છે. જ્યારે સિંધી પીરા જામા અને કુરેશી સલમાન અબ્દુલ રહેમાન હજુ પણ પોલીસ પકડથી ફરાર છે. ત્યારે પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રકમ, કાર અને મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 1.11 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. સાથે જ ફરાર આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા.